આ કૂવામાં ચેહરમાં નાગણી સ્વરૂપે લોકોને દર્શન આપે છે. આ કૂવો નગર તેરવાડામાં ચેહરમાના મંદિર પાસે આવેલો છે. કહેવાય છે કે પૂનમના દિવસે ભાગ્યશાળી લોકોને માં ચેહર દર્શન આપે છે. તો એકવાર કોમેન્ટમાં જય માં ચેહર લખીને વિડીયો પસંદ આવ્યો તો લાઈક અને શેર કરી દેજો.
હે તેરવાડા ગોમે ગંગાજળ કુવે ચેહર માનો બેહણો રે. હે તેરવાડાથી હેડી માડી ચેહર, જગમાં તું ગવરાણી રે.
વાગે જો મને ઘાવ તો લોહીની ધાર નીકળે, લોહીના દરેક ટીપે ટીપે તારો ઉપકાર નીકળે. સો જન્મ પણ જો પૂંજી લઉં ને તને, તોય મારી માં તારું મારી ઉપર ઉધાર નીકળે.
ભજીને સૌ ભવસાગર તરિયા.